વડોદરામાં ભાજપે પહેલા ઉમેદવારને જાહેર કર્યાના બાવીસ દિવસ બાદ કોંગ્રેસ ઉમેદવાર તરીકે મૂળ પાદરાના અને પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢીયારને ઉમેદવાર તરીકે જાહેર કરતા સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કોંગ્રેસે વડોદરામાં ભાજપના ઉમેદવાર હેમાંગ જોશીની સામે જસપાલસિંહ પઢીયારને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. બેતાળીસ વર્ષીય જસપાલ બાર પાસ છે અને તેઓ હાલ વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે. તેઓ બે હજાર સત્તરમાં પાદરા બેઠક પરથી ચૂંટણી જીતી ધારાસભ્ય બન્યા હતા. એવું કહેવાય છે કે જસપાલસિંહ યુવા અને ક્ષત્રિય ચહેરો છે. આ ઉપરાંત વાઘોડિયા અને સાવલી તાલુકામાં ક્ષત્રિય સમાજના મતદારોની સંખ્યા વધુ હોવાથી કોંગ્રેસ તેના પર પસંદગી ઉતારી છે. ત્યારે મોડી રાત્રે વડોદરા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે ફટાકડા ફોડવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો સાથે નેતાઓએ જસપાલસિંહ પઢીયારને શુભેચ્છા આપી હતી અને જસપાલસિંહ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈના નારા લગાવ્યા હતા.
રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વનો આભાર માનું છું. યુવાન સાથી, જિલ્લા પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી જસપાલભાઈ પઢિયારની વડોદરા લોકસભાના ઉમેદવાર તરીકે જે પસંદગી કરી છે, તમામ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમે જોઈ શકો છો, કોંગ્રેસ પરિવારના તમામ સભ્યો અહીંયા હાજર છે, ઉપસ્થિત છે અને બધામાં એક આનંદની લાગણી છે, હર્ષની લાગણી છે, કારણ કે આ વખતે પરિવર્તન નક્કી છે. ભારત દેશની વાત કરીએ કે ગુજરાત રાજ્યની વાત કરીએ કે વડોદરાની વાત કરીએ, જે રીતે ભારતીય જનતા પાર્ટી સત્તાના નશામાં જે પ્રજાના વોટથી ચૂંટાઈને આવ્યા પરંતુ પ્રજાને ભૂલી ગયા અને વિકાસ વિકાસની બૂમો પાડનારા લોકો જ્યારે એમના જ રાજ્યના મુખ્યમંત્રી વડોદરામાં એને એવું કહેતા હોય કે વડોદરામાં વિકાસ નથી થયો, એમના પ્રદેશ પ્રમુખથી માંડીને બધા નેતાઓ અંદર અંદર કાર્યકર્તાઓ પણ ગણગણાટ કરે કે વિકાસ ભાજપના નેતાઓનો થયો છે, પ્રજાનો નથી થયો, ત્યારે આ પ્રજા વડોદરાની જે ભારતીય જનતા પાર્ટીના સત્તાના નશામાં જે લોકો મસ્ત છે, તો પ્રજા તસ છે અને આ પ્રજા આ વખતે આ લોકોને પાઠ ભણાવશે અને પરિવર્તન આવશે એવો મને વિશ્વાસ છે.
પાર્ટી સમક્ષ જે લાગણી વ્યક્ત કરી અને પાર્ટીએ એ વિશ્વાસના ભાગરૂપે મને જે વડોદરા લોકસભા બેઠક લડવા માટેની જે તક આપી છે એ માટે હું સૌ મારા સાવલી, વાઘોડિયા, વડોદરા શહેરના સૌ આગેવાનો, સૌ શુભેચ્છક મિત્રોનો હું ખૂબ ખૂબ આભારી છું.
કયા કયા મુદ્દાને લઈને લોકો સમક્ષ જવાના છો?
આપ બધા જ જાણો છો વડોદરા જે રીતે વડોદરાને કહેવામાં આવ્યું, પરંતુ હાલની સ્થિતિ જોઈએ વડોદરાની તો એમના પક્ષના વડા હોય કે રાજ્યના મુખ્યમંત્રી હોય, તેમના દ્વારા પણ એમને ટકોર કરવામાં આવી હતી કે ભાઈ અમદાવાદનો જ્યારે આટલો વિકાસ થતો હોય, સુરતનો આટલો વિકાસ થતો હોય તો વડોદરા શહેર કેમ પાછળ? એટલે કંઈક ને કંઈક રીતે જે લોકોએ વડોદરા શહેરના લોકોએ જેમનામાં વિશ્વાસ મૂકીને એમની એમના આશીર્વાદ અગાઉ આપ્યા, એ લોકસભાની બાબત હોય, વિધાનસભાની બાબત હોય, તો એમાં એ લોકોએ કંઈક ને કંઈક રીતે વડોદરાની જનતાને સુખાકારી કરવા, વધારો કરવામાં કંઈક ને કંઈક નિષ્ફળ નીવડ્યા છે. એ બાબતને લઈને અમે લોકો જનતા સમક્ષ જવાના છે. જો જન જનતા એમના આશીર્વાદ આપશે તો ચોક્કસપણે આ જે બધા મુદ્દા વડોદરા શહેરના કે વાઘોડિયા સાવલી વિધાનસભાના છે એને હું ચોક્કસપણે એને સોલ્વ કરવામાં હું હું મારા પૂરેપૂરા મારા પ્રયત્ન રહીશ.